ડોનગીરી પેલા લોકોને ભારી પડશે નહીં, શું કેવું?
ઓવ, અરે આજે એરિયા કહેતા હતા ને આપણે જવાનું નહીં તો?
જવાનું જ છે ને, ચો ફરતા હે પણ ઈ.
એ તો આપણે તો જ જે જગ્યાએ કીધું તું એ જ જગ્યાએ હશે ને, તો આવવાનું કીધું એમને. આપણે તો જઈએ, જોઈએ આવે છે કે નહીં. થોડી વાર બેસશું પછી આપણે જતા આવીશું.
તો વાંધો નહીં, તાન તો જ જઈએ હેડો, પછી ખબર પડશે એ લોકોને.
હવ ચાલો. અને આ તો નવી રિક્ષા પાછી તમે તો
દાદાગીરી બહુ કરે નહીં. આપણે ડોન છીએ એટલે આપણે જો રિક્ષાઓ ને ગાડીઓ ને બાડીઓ આ બધું ગાડા બાડા શું ચલાવવાના? આપણે ગાડા બાડા નહીં, આપણે તો રિક્ષા જ મજા આવે. આપણે તો ગુંડા રે આમાં. આ નોર્મલી આજે આ સાધન, કાલે પેલું સાધન, એટલે સાધનો લઈને તો બધું એવી રીતે ફરતા રહીએ આપણે તો. જઈએ ને આપણે હવે.
જા દો તાણ આપડે.
આઈ ગયા પેલા તો કાન
હવ હવ લાગે મન તો આઈ જાય ચમકી. કાલે એ ધમકી બમકી આપતો તો એટલે આઈ જ જાય હવે
ધમકી તો આલી નહીં આયા હોય ને તો આપણે ગામમાં હોધી ના તો ભમાઈ નાખે.
હા, આજ તો એમને.
પેલો એના પાછળ બહુ બોલ બોલ કરે નહીં કે ભમાઈ નાખે ભમાઈ, એને પેલા ભમાવ.
હા, એ પેલો લોબડો લોબડો. હા, એને જ પેલા ખંખેરી આજ તો.
સાચી વાત.
ખબર નહીં, કહેતા હતા ખરી, જઈશું હમણાં.
એમને એમ ડોનનું નામ તો હજુ હોભર્યું જ નહીં.
એ બીજે લાગે મને તું લાગે પરચા મળે ને કીધું હવે ગમે વાત બાત તો મળી હે ને, તો નોમ લેવા જેવું હવે કને.
પેલા પરચા મળ્યા લાગે, પેલા એ સમજાઈ લીધા હશે. ગાડીનું બોનેટ જોઈ લેજે એને કઈ. અને આવું હોય ને તો મોસ્ટ welcome.
આ બ્લેક ગાડી તો Most welcome. આપણે તો ખબર ચો બીએ
તમે તારા જેટલા હગાવાલા હોય ને લેતા આવજો.
એટલે જ નહીં આવ્યો મને એવું લાગે. તો આપણે જઈએ ઓટો મારે જવું એ રસ્તે જ આપણે કીધું તો આ જગ્યાએ આવજો.
જવું હોય એ રસ્તા જઈએ, એક કોમ કર, મળી જાય ને તો પતી ગયું. આજે એમનું પિક્ચર પૂરું કરી નાખ.
હવે આ તો પીછા પૂરું કરી નાખ્યું. વસ્તુ લઈને જ આવ્યો તમે બસ તો પછી આપણે બી મને તો એવું લાગતું હતું એ વખત પેલર કર્યું કાંઈ વસ્તુ બી ગયા હતા અને કોઈ હશે નહીં એમના જોડે, કોઈ હશે નહીં એમના જોડે.
હા, બધું કમ્પ્લીટ જ છે, રેડી જ છીએ આપડે. બી જતા એ રે એવા હલી જતા. હા,
એટલે
એટલે હોય તો શું ડોનનું નામ હોભર્યું હોય હજુ એમને?
એમની એ વખતની વાત, એ વખતની વાત બી ગયા હશે અને અત્યારે બીજે એટલે લાગતું નહીં આવો.
જેને હોભર્યું એના પરચા મળી જાય, પેલા પરચા નહીં મળે. જો પેલા પરચા મળશે ને તો પતી ગયો પિક્ચર એનો.
હા, પછી આવશે નહીં બીજી વાર. એટલે
બીજી વાર છે એકાય વાર દેખાય, ગોમ જ નહીં દેખાય ને પેલા એવું લાગે કે ડોનની ગાડી આવી.
હવે આજે આવશે નહીં. હવે ગાડી લઈને કાઢે ગાડી.
હા, લે હેડો જી, હેડો જી,
એ આપણે ગાડી કાઢો.
જવું હો.
હવે જઈએ ને.
વચ્ચે મળે તો એમનું પિક્ચર પૂરું આજે સમજી લો.
આ તો પિક્ચર પૂરું કરી નાખો.
પતી જાય એવા એમનું જો કમ્પ્લીટ સામાન જ છે, રેડી.
હા, આવો ખાલી.
કમ્પ્લીટ જ છે બધું. અત્યારે પાછળ મેં લીધું.
હા બસ પાડી જ દેવાના, ઉડાડી જ દેજો સંદીપ આપણે.
જવા દો તમે, તાર જો વચ્ચે મળ્યા ને તો ઉડાડી જ દેવા હતો. સીધા ફોર્મમાં ને ફોર્મમાં એમ કે બાઘુઓ બાઘુઓ લે, લેતાય ના તારા હોય એટલા કઈ તાર લેતાય કઈ.
વાઘુ વાઘ આપો તો બીજે એવા તો કેટલી ચકલીઓ ભમાઈ આપણે.
એને નોમ નહીં વાપર્યું, ખોટી જગ્યાએ હાથ નાખી દીધો.
નોમ નહીં વાપર્યું, ધમો ડોન ખોટી જગ્યાએ હાથ નાખ્યો. મેં એ દાડ જ કીધું તું.
વાંધો નહીં, જોઈ દે.
જોવું પડશે મારે. આવો ડોન.
આઈનું કરવાનું, પેલી ચકલીઓ તો દેખાતી નહીં. બાકી આઈ જા, તારા લઈને આવા હોય એટલા લેતા કઈ
આ ભાઈ જગ્યા હતી દેખાય જ નહીં. મેં તને નતું કીધું આ બીજે જાય.
તાર ફાયદો નહીં મારે. આવી બીજી લાગે.
ખોટા આયા આપણે બીજા કોકના ભમાવાના હતા.
પેલાનો વિડીયો વાયરલ થાય સોશિયલ મીડિયામાં, એમ આના થવાનું હતું એટલે લાગે બી નહીં આવી, એટલે જ નહીં આવી.
બી ના આઈ ગયા લાગે. બોલે તો જો આ જ નહીં,
એ જ બોલાયા હતા, એ તો ભાગવાનું થયું હતું.
આ બીજે લાગે.
બાકી કાલે આવી જજો. અલ્યા કાલે શું દરરોજ ઓટા મારીએ, તારા હોય એટલા લેતા કઈ. લે એ કોણ આલ્યા?
એ
ઓમાયજી લેતા લેતા ઈના લેતા છે લેતા.
એટલે આને ગોબો પાડે
હા લેતા હો, લેતા હો, ઈના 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 આવા ગોબા પડી જશે, લેતા હો, લેતા હો.
ખબર કની ગાડી હે? તને ખબર ડોનની ગાડી છે,
એ કોને અડાડી બેટા? કોને અડાડી દઈએ?
ડોનની ગાડી. એટલે ચમ બોલતો નહીં? બીજે ગાડી તને ખબર ડોનની ગાડી.
અડી ગયું તો અડી ગયું, શું થયું? હા અને તમને ઠોકી, આ રસ્તો નતો દેખાતો તને જવાનો?
ઓળખું તું ડોન? આટલો મોટો રસ્તો તો નહીં દેખાતો. એટલે પણ અડી ગયો, અડી પણ આટલી મોટી ગાડી નહીં દેખાતી, ભૂલ થઈ ગઈ એટલે
ફૂલ થઈ ગઈ એમાં, ભૂલ થઈ ગઈ એટલે શું થયું? એ બોલતો નહીં આને,
બીજે લાગે. અરે બીજે ચકલ ધમા ડોન નું નામ પડે બી ને
એવું જ લાગે. આ જગ્યા રહી ને તો અહીં નેકરે જ છે.
આટલી લે ફોન તને ખબર નહીં પડતી આપણે કેટલી કોની ગાડી તને ખબર હે?
ફોન ચાલુ નેકર્યો એટલે. હા તાન નોમ વાપર્યો નોમ
ધમા ડોન ની ગાડી છે. નોમ અભર્યું ધમો ડોન.
તો તમારા ઘરના અમારા ઘરના
અલે અલે આને ભમાવો પડશે, ભમાઈ નાખો.
કમાઓ અને આમાં કરવું પડશે.
પેલા વિડીયો બનાવે ભમાવો તો.
ચાલુ કરો આપણે પેલું પેલું ચાલુ કરો વિડીયો.
હા ચલો ચાલુ ચાલુ
અહીંયા એટલે આ ઠોકી ત્યાં કુના તને ખબર? માફી માંગ.
નહીં માર
અરે પાવર આવી ગયો. આ ના આવી ઓ બાપરે, ઓ તારો હા હુવા એટલે પાવર કરતો તો બોલ શું વધારે થઈ મારી માફ કરો.
ભમાવો ભમાવો.
વિડીયો નેકર નેકર, તારો જે વસ્તુ લઈને આવ્યો તો નેકર
ચાલુ છે, ચાલુ છે. મારવાના જ આવવાનું તો ડોન.
પણ અહીં એક વાર કીધું એટલે ઉપર
કમ્પ્લીટ વિડીયો આવી ગયો. આને તો નથી વાયરલ કરી
દેખાતી નહીં બીજી વાર આ રસ્તા.
રિક્ષા તો આપણે ગુડપમાં જ રાખવાની.
સાચી વાત. આ તો જો કોક આ તો મારા મારી થાય તો રિક્ષા બિક્ષા ને વાગે તૂટો બૂટો નહીં ને, એટલે સારું થયું તમે મેકાઈ દીધી.
હા, આપણે ગુડમમાં જ સારી રિક્ષા તો. વધારે બબાલ જેવું થાય તો પછી આપણે જો આ તો એમને ભૂકા જ છે. આવું બધું લઈને જ ફરવું પડે આપણે.
એ વાત. હા, અરે ઓલિયસ એ તો તમારા જોડે નહોતું.
આ તો એમને પહેરાવી દે, બહુ પહેરાવાની વાત કરે ને. આવા હાથે તો આપણા ઘેર ઢગલો પડ્યો.
હા, એમનો પાવર આજે.
પેલા દીકરો રાહ જોતા હતા યાર, દેખાય નહીં પેલો.
એ ખબર દેખાતો નહીં, લાગતું નહીં આવેલો.
અત્યારે આમ પેલા બોલી બોલીને મને અવાજ બેસી ગયો.
આવે એ જબરો બીજે તો જો એ તો બીજે જ જાય.
બીજ યાર લાગે મને એવું જ લાગે.
આ ધમા ડોન નું નામ ખબર એટલે બી જાય.
આવા તો ખબર પડે, આ તો રિક્ષા બિક્ષા બધું પલટી ખવડાવી દઈએ. લેતા આવવાના ખાલી રિક્ષા લઈને આવો પાછા.
વાંથી રિક્ષા બિક્ષા બધું ઊંધું કરી લાગતું નહીં આવે.
આવા દો, મને નહીં લાગતો.
બાચી ડોન કે હવે રિક્ષા વાળા ડોન.
લે તારા હોય એટલા લેતા, કઈ તારા રિક્ષા વાળા હોય કે ખટારા વાળા હોય, અમારે શું લેવા દેવા.
આ ધમા ડોન નું એને નામ નહીં વાપર્યું હોય.
લેતા કઈ તારા હોય એટલા.
પાડી દેવાના.
આ તો ઇન્સ્ટા બધું નવું નવું અપડેટ બહુ આવે હારું. હું તો દારામ રોજ ને 2 થી 3 વાર ઇન્સ્ટા ખોલી જ લઉં. આપણે તો ડોન હોય ને એટલે બધું ચાલુ જ રાખવું પડે બધું.
સાચી વાત.
જોઈએ આજે કોઈ નવું આવ્યું હોય કે નહીં. આ શું આવ્યું હોય ઇન્સ્ટામાં? એક વાયરલ વિડીયો, ડોનની દાદાગીરી.
અરે આ કોનો વિડીયો હો?
અલે
અરે આ તો એ જ છે લે. અલે આ ઉભા રહો, ઉભા રહો.
આ તો પેલો ડોન ના
અલે આ છોકરો તો આપણો ભાઈબંધ, ઓળખો છો?
આ રહ્યો.
આ પેલો એ.
અલે આ ઓ આ એ જ છે આ તો. પણ આ ડોન જોડે ક્યારે ભટકાઈ ગયો પાહો?
અરે એ લાગે હિન જોડે માં જેવું જ કર્યું જુઓ.
હા, ફોન કરો એના, ફોન કરો, તમારો નંબર ફોન કરો, ફોન કરો.
હા હા, ઉભા રહો, ઉભા રહો,
તો માફી મંગાવવા લાગવાના જોડે તો પાવર વધી ગયો આ લોકોનો, આ ડોન લોકોનો.
ઓહો ઉભા રહો, ઉભા રહો, ફોન કરો હું એને.
એ વાત કરો, ફોન લગાવ, ફોન લગાવ, ફોન લગાવ.
અરે ભાઈ, તાર વિડીયો વાયરલ થયો યાર. હવે તાર જોડે માફી મંગાઈ. અલે આ એવું થયું ના?
ચોક જ ભટકાય ને.
એ મને માં જોડે માફી મંગાઈ હતી, તે આ રિક્ષાવાળા ડોન જોડે આવ્યો તો આજે એમને ભમાન થાય હ. એમ કર, તને જી માફી મંગાઈ ને એમને એ સાઈડ આવતો રે, અમે એ સાઈડ જ આવીએ છીએ, ઈ જ ઊભા હ. ઈ આવીને અમને ફોન કર તું, બરોબર? એ હા હે, હારા એ ફટાફટ આય.
હા, શું કીધું?
એ આવો જ છે કે હું આવું કે મારા જોડે તમારે જેવું જ થયું કે.
તો આવા દે, આવા દે, આવા દે. આવાની દાદાગીરી જેટલી વધી હતી બધો પાવર ઉતારવો પડશે આપણા.
હા
હવે આવા દે, આવા દે.
એ હા, હેડો.
એના પેલા ભાઈ બંને આવા દે.
હા જો એ આવો હો.
હવે અહીંયા આવશે, આવશે, આવશે.
એ રાજભાઈ પેલો આવ્યો નહીં.
ડોન ના બોન આપતો ને
અલે આ લાગે એવો જ છે જો. એ આવો જ છે જો.
બાઈક દેખાયું તો ખરું હારું. એ આ એ જ છે.
એ છે, એ છે, એ છે.
ચેવા કહેવાય ને યાર, ડોનગીરી છોકરા ઉપર નહીં બધા બતાવે. એ લોકો આપણા સામે પડે તો ખબર પડે. હા,
અરે આ
કઈ જગ્યાથી તું આ બધું?
એ આપડા અહીંથી આમ જઈએ ને પેલી બાજુ તો રસ્તો બસ એ જ પેલા રોડે જતો હું અહીંથી.
હા હા, તો તું કયા રોડે જાય તો? બરોબર.
લાગે આમ ફરીને આવ્યો નહીં.
હવે આમ ફરીને આવ્યો અત્યારે પેલા લોકોએ મને માર્યો ને અત્યારે એટલે
કે અમે વિડીયો જોતા હતા, અમે રોજે રોજ નવી અપડેટ આવે ઇન્સ્ટા મૂકો જોતા.
માફી મંગાઈ તા જોડે કે
મારો વિડીયો ઉતારી લીધો એમને.
વિડીયો જોયો, વિડીયો તો આવી ગયો સોશિયલ મીડિયામાં તારો.
માફી તો મંગાઈ એમને તારે.
અમને આ જગ્યાએ બોલાવતા એને. હવે અમે થોડા આગળ જઈએ, કદાચ એ લોકો આવી જાય તો એના જોડે જઈએ. તું કામ બાઈક મેકી દે, ચાલ હેર અમારા અંગાત.
ચલો
આ તો ડોન નો બોન બધું પથારી, આ તો એવા ધોઈ નાખ્યા ને બધા. હા,
આ તો આપડે ત્રણ હે ને એરા બે હે.
બે બે બે. આ તો એ કહેતા હતા અમે બે જણ જ કાપી શકે. ડોનગીરી બોનગીરી બતાવી, આ તો બધી ઉતારી દે.
પેલા એ દેખાય છે જો.
દંડો લઈ લે, દંડો. દંડાની શું જરૂર આપણે? દંડા
હાલ
આને પકડો. જો પેલા તું શું બતાવતો હતો ભાઈ?
પાવર કરે
આજે આ ડોનની
ડોન ભાઈ, તું ડોન.
ડોન ના.
ચરબી ઉતાર લો.
લે ડોન ને પાવર.
આ જોઈ છે, આ બોબડો પોપટ કહેવાય. શું કહેવાય? બોબડો પોપટ. તું બતાવતો તો આના ડોન હોય ને તો તું તારા ઘરનું શું કીધું તું?
હા,
એટલે આના બોબડો પોપટ કહેવાય.
શાંતિ રાખ તું, થોડી શાંતિ.
આ અહીં અડી જાય ને અહીં તો આ કપાઈ જાય, સમજો ભાઈ.
તું સરો બતાવી મને બીવડાવું એમ. આ ડોન ના જોડે સરો જેવો હોય એવો તું લઈને અમન બતાવો અમારા.
અલ્યા ભાઈ, અલ્યા આવા તો મારા ઘેર ગુડમ ભરેલા, ગુડમ ગુડમ ભરેલા. શું કહેવાય ગુડમ ભરેલા?
અલે આ મજાકમાં
હા, મજાક મજાક
અલ્યા
આના પરચા આલે નહીં.
કરતા જ નહીં. શું કહેવાય આના? એક વાર તને કીધું કરવું છે એટલે.
માલ લે આના કંચા.
ઓય અલ્યા લે, આખમાં કોઈ દેખાતું નહીં લે, દેખાતું નહીં લે.
પ્રદીપસિંહ દંડો કાઢો. એ ઉભા રે, ઉભા રે, નકર ગોળી માર દે.
ચલો, તમે ઝઘડો કરતા હતા, અમે જોયા ચલો ચલો,
ના ના ના, કઈ નહીં કર્યું અમે. અમે કઈ નહીં કર્યું.
કશું નહીં કર્યું અમે.
જો લઈ જાઓ, અમે કઈ નહીં કર્યું.
જેડી સાહેબ બોલાવતા તમને. ચલો.
પણ અમારો વખત તો આવજો ને સાહેબ.
વોક નહીં, અમારો કઈ વોક નહીં.
તમે પેલા ચલો, તમારો વખત છે બધો.
કશું નહીં કર્યું પણ સાહેબ અમે
ચલો ચલો ચલો.
મારામારી કરતા હતા, અમે જોયું.
અમે મારામારી કરી જ નહીં, કરી જ નહીં. અમે મારામારી કરી જ નહીં, મારામારી સાહેબ.
અમે જોયું. લાઈનમાં આવો, લાવો દંડો લાવો.
અમે કઈ કર્યું નહીં
લાઈનમાં આવો ને, લાઈનમાં આવો. એટલે લાઈનમાં જા.
સાહેબ, કઈ કર્યું જ નહીં અમે.
ઝઘડા ચમ કરતા હતા તમે? બે મેન લાગો તમે, બે અહીંયા આવો. બૂટ બૂટ તૈયાર બેર થઈને ઝઘડો કરવા આવા. ઝઘડો કરવા જાઓ,
અમે કશું કર્યું જ
અમે કઈ જ
મળવા જાઓ તમે?
નહીં બહુ.
નહીં કર્યું સાહેબ.
અમે જોયું ને અમારો કોઈ, અમે જોયું ને
ક્યાં ઝઘડા કરીએ?
મારો બે દંડા હોન તો.
હમણાં પેલા પેલા એમને મારવા પડે. અહીંયા આવો બધા. નોમ વાપર્યો મારું. હા, જયદીપસિંહ ઝાલા. શું નામ?
જયદીપસિંહ ઝાલા.
તમે અંગૂઠા પકડાડો બધા, અંગૂઠા પકડો.
ઝઘડા બગડા કરો, તમારા બાપનું ગામ સમજી. હા હા, ના ના, ઝઘડા કરો. હા, બસ.
બે ત્રણ બે ત્રણ હાલો, ત્રણે ત્રણ હાલો.
હા,
ના ના સાહેબ, ના ના સાહેબ, ના મારો નહીં.
હાલો હાલો, બરોબર છે, હાલો હાલો. બરોબર, હાલો હાલો, એમ તો હાલો બરોબર.
શું ઝઘડા ને બગડા કરો? હા હા હા,
હાલો બીજી બે ત્રણ.
જો દાદાગીરી ઝઘડા કરશો,
ના સાહેબ,
ના સાહેબ.
મારા મારીને દાદાગીરી કરશો ના.
ના સાહેબ.
હવે ચલો, દેખાતા નહીં મને હવે. ઉભા રાખે છો. હા,
ભાઈ કણ જ છે.
હેરો
ગાડી બિહાર દે બે ત્રણ.
આ સાઈડ આવો બે. તમે બે જ જણા ગ્લેન્ડર લાગો હો.
કઈ નહીં સાહેબ,
અમે જોયું ને તમે ઝઘડા કરતા હતા ના, તો અમે જોયું હું
અમે ઝઘડા કરતા જ નહીં સાહેબ.
ઝઘડા કર્યા જ નહીં અમે.
નહીં.
અમે ઝઘડા કરે જ નહીં સાહેબ.
મને કહેતો કે આપણે જોયા નહીં ઝઘડા કરતા,
જોયા જ છે ને સાહેબ ને બે જોયા છે. મારા બે બે દંડા આવવાને.
દાદાગીરીના ઝઘડા ને બગડા કરો હો. પેલો જ ના સોશિયલ મીડિયામાં બધાને માફી બાફી મંગાવો, ધમો ડોન.
ઓવા, અમે તો જીલ વચ્ચે લઈને આવી ખુલ્લી દાદાગીરી જ કરીએ, ધમકી આલીએ, માફી મંગાઈએ. સાહેબ, આગા વાગા વાગા.
દાદાગીરી કરું છું. હા, સાઈડમાં જતો રહેતો
ના ના સાહેબ.
સાહેબ કઈ નહીં, મારામારી થોડી કરી સાહેબ, અમે કઈ નહીં કર્યું, કઈ પણ કઈ કર્યું જ નહીં સાહેબ અમે.
તો અમે જોયું જ ના, અમે જોયું હ. ગાડી બેરો જલ્દી હેડો.
ચલો ચલો, ગાડી બેહો. ડોનગીરી ના કરો, ચલો બેહો ગાડી. ડોનગીરી કરો તમે. ચલો.
સાહેબ, મારી ગાડી.
એ તો તારા માણસો લઈને આવે.
સાહેબ દાદાગીરી નહીં કરે સાહેબ હવે.
જવા દો સાહેબ, આ એકવાર જવા દો.
મારા જોડી કરતા હતા, અમે જોયું હો ને.
હવા નહીં થાય, હવા નહીં થાય સાહેબ.
સાહેબ ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય આવું બધું.
અને તારી આઈડી ને બાઈડી ડિલીટ કરી નાખજે.
હા સાહેબ, બધું થઈ જશે. જવા દો, એકવાર જવા દો.
બસ હવે અમને હવે કશું કરવું પડે, લેવા પડે.
સાહેબ જા દો હવે.
માફી વાફી માગી લીધી. હા હા, સબ બસ શીખી ગયા. હવે બીજી વાર આવું થવું ના જોઈએ. બીજી વાર કરતા નહીં આવું.
હા સાહેબ, હવા નહીં થાય, હવા નહીં થાય સાહેબ.